અરવલ્લી જિલ્લામાં આદિજાતિ વિકાસ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી pc. બરંડાના અધ્યક્ષસ્થાને જનજાતીય ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભારતના ભવ્ય અને દિવ્ય ઇતિહાસમાં ધરતી આબા તરીકેનું અનોખું સ્થાન પ્રાપ્ત કરનાર અને અંગ્રેજોના દમન સાથે પ્રચંડ લડત આપનાર એવા ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ભારતમાં આ વર્ષ જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે. ત્યારે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત ખેરંચા સ્થિત સૂર્યા એકલવ્ય સૈનિક સ્કૂલ ખાતે ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ નિમિત્તે આદિજાતિ વિકાસ વિભાગ અને અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના રાજ્યકક્ષાના મંત્રી pc. બરંડાના અધ્યક્ષ સ્થાને અને સાંસદ શોભનાબેન બારૈયાની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં મકાન સહાય યોજના, બકરા ઉછેર યોજના, મંડપ યોજનાના લાભાર્થીઓને મંજૂરી હુકમો એનાયત કરવામાં આવ્યા હતા. સાથે જ જિલ્લાના આદિજાતિ રમતવીરો અને તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રશસ્તિ પત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. લોકોએ નર્મદા ખાતેથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જીવંત પ્રસારણને પણ નિહાળ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ, જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન ડામોર, મોડાસા ધારાસભ્ય ભીખુભાઈ સિંહ પરમાર, જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયા, જિલ્લા પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક રાજેશ કુચારા સહિતના અધિકારી અને જિલ્લા તાલુકાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ મોટી સંખ્યામાં લોકોએ લોકભાગીદારી નોંધાવી હતી.
ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિના ભાગરૂપે આજે અહીં અરવલ્લી જિલ્લાના શામળાજી તાલુકાની અંદર આ એક મોટો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને એમાં મારા પાર્ટીના તમામે તમામ પદાધિકારીશ્રીઓ, માન્ય વહીવટીતંત્ર તમામ અને જે મારા અહીંયા ઉપસ્થિત સૌ કાર્યકર્તા ભાઈઓ અને બહેનોમાં કાર્યક્રમ થયો ત્યારે આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો ત્યારે ખૂબ ખૂબ આપ સૌનો આભાર માનું છું. અભિનંદન.